ગીતશાસ્ત્રનો અધ્યાય આઠ, વાચન એકથી નવ. હે યહોવા, અમારા દેવ, સમગ્ર પૃથ્વી પર તમારું નામ ઉત્તમ છે અને તમારો મહિમા આકાશમાં ભરપૂર છે. નવજાતો અને બાળકોના મુખમાંથી તમારી સ્તુતિની ગાથાઓ પ્રગટી છે. તમારા શત્રુઓને ચૂપ કરી દેવા માટે તમે તેમને આ શકિતશાળી ગીતો આપ્યા છે. હે યહોવા, જ્યારે રાત્રે હું આકાશદર્શન કરું છું અને ચંદ્ર તથા તારાઓથી ભર્યું નભ નિહાળું છું, ત્યારે તમારા હાથના અદ્ભુત કૃત્યો વિશે હું વિચારું છું. પછી મને આશ્ચર્ય થાય છે કે માનવજાત શું છે, જેનું તમે સ્મરણ કરો છો? માણસો તે કોણ છે કે તેઓની તમે મુલાકાત લો છો? કારણ તમે એને દેવ કરતા થોડો જ ઉતરતો સૃજ્યો છે અને તેના માથા પર મહિમાને માનનો મુગટ મૂક્યો છે. તમે જ તેને તમે ઉત્પન્ન કરેલી સૃષ્ટિનો અધિકાર આપ્યો છે અને તે સઘળી સૃષ્ટિનો તમે તેને કારભારી બનાવ્યો છે. એટલે સર્વ ઘેટાં તથા બળદો અને જંગલી પ્રાણીઓનો પણ, વળી આકાશના પક્ષીઓ, સમુદ્રમાં રહેતા માછલા તથા જીવોનો પણ. હે યહોવા, અમારા પ્રભુ, સમગ્ર વિશ્વમાં તમારું નામ સૌથી મહાન છે. ગીતશાસ્ત્રનો અધ્યાય આઠ, વાચન એકથી નવ.